ગાંધી બાપુના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લોકોના શરીરને જોખમરૂપ દેશી વિદેશી દારૂ મોટી માત્રામાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન હદમાં કોઈપણ રાહદારી વ્યક્તિને પૂછો તો તમને આ દારૂના અડ્ડાઓ બતાવી દેશે. ગોવા, માઉન્ટ આબુ, દીવ દમણ તેમજ રાજસ્થાન, આ બધી જગ્યાને પણ શરમાવે તેવા અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ અમારા કેમેરામાં કેદ થયા છે, જ્યાં મોટી સંખ્યામાં દારૂડિયાઓને ખુલ્લેઆમ દારૂ પીતા આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં દારૂના અડ્ડાઓ ચલાવવામાં આવી રહ્યા છે, તો પણ સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ ગોહિલ સાહેબશ્રીના ધ્યાનમાં નહીં આવતું હોય કે પછી જાણી જોઈને તેઓ અજાણ બની રહ્યા છે, જેથી તેઓના ઉપર ભરોસો રાખવા જેવો છે કે નહીં તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સરખેજ ઢાળ તાજપીર કબ્રસ્તાનની સામે નુરાની પાન એન્ડ સ્ટોરની પાછળની ગલીમાં દેશી દારૂના અડ્ડામાં ધમધોકાર દારૂનું વેચાણ ચાલી રહ્યું છે, જ્યાં બિંદાસપણે દારૂ પીતા દારૂડિયાઓ નજરે પડી રહ્યા છે. સરખેજ પોલીસ સ્ટેશનની બિલકુલ પાછળના ભાગમાં શાક માર્કેટમાં મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે નાગરિકો આવતા હોય છે અને મહિલાઓ પણ આવતી હોય છે. ત્યાં આટલી મોટી સંખ્યામાં દારૂ પીને દારૂડિયાઓ જાહેર રોડ ઉપર ફરતા હોય તો સરખેજ પોલીસ સ્ટેશનની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. અહીં નવા વણઝર પ્રાથમિક શાળાની સામે જોગણીમાના મંદિરની પાછળના ભાગમાં રાવળવાસની અંદર સંજય નામનો બુટલેગર દેશી દારૂનો મસમોટો અડ્ડો ચલાવી રહ્યો છે. સાથે જ અહીં જુગારધામ પણ ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ બાબતે 112 નંબર ઉપર પણ જાણ કરવા છતાં અહીં કરવામાં આવતા દારૂના વેચાણને કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વણઝર ગામની સામે ભવાની માતાજીના મંદિરની સામે આવેલા રેલવે અંડરબ્રિજની બાજુની ગલીમાં હરકાબા નામની બુટલેગર દેશી દારૂનો અડ્ડો ચલાવી રહી છે. અહીં બુટલેગર દ્વારા મોટી સંખ્યામાં દારૂડિયાઓને ભેગા કરીને ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે હોળી ચકલા પાસે આવેલ માલીવાસમાં પાણીની ટાંકી સામે બુટલેગર દ્વારા કરવામાં આવતું દારૂનું વેચાણ આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. આ બુટલેગરો દ્વારા પોલીસની કોઈપણ પ્રકારની રોકટોક વગર ખુલ્લેઆમ કેમિકલયુક્ત દેશી દારૂનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આવા બુટલેગરોને પોલીસ જ છાવરી રહી હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.
આ તમામ વિડીયોમાં જોઈ શકાય છે કે દેશી દારૂના અડ્ડાઓ ઉપરથી બુટલેગર જોડેથી દારૂડિયાઓ દેશી દારૂની પોટલીઓ લઈને જાહેર રોડ ઉપર ઊભા રહીને દેશી દારૂ પીને ખાલી પોટલીઓ જ્યાં ત્યાં ફેંકીને જતા રહે છે. ત્યારે આ વિડીયો સરખેજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શક્તિસિંહ ગોહિલ સાહેબશ્રીને વોટ્સએપ મારફતે મોકલવા છતાં જો કોઈ કાર્યવાહી ન કરતા હોય તો સરખેજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબશ્રીની તેઓની નોકરી પ્રત્યે બેદરકારી કહેવાય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ વિડીયો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબશ્રી, રાજ્યના ગૃહમંત્રી સાહેબશ્રી તેમજ રાજ્યના ડીજીપી સાહેબશ્રી સુધી પહોંચી શકે, જેથી કરીને સરખેજ પોલીસ સ્ટેશનના જવાબદાર ઇન્સ્પેક્ટર સાહેબ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.